Rajkot સહિત સમગ્ર રાજ્યમાં શિયાળાની ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે Rajkot જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શિયાળાની ઋતુમાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ વિદ્યાર્થીઓને ગરમ વસ્ત્રો પહેરાવવા બાબતે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જેમાં જિલ્લા શિક્ષણ અધિકારીએ સૂચના આપી છે કે સવારથી શાળાઓમાં ઠંડી સામે રક્ષણ મળી રહે તે માટે શાળાના યુનિફોર્મ સાથે અન્ય જરૂરી વસ્તુઓ પણ પહેરવાની બાળકોને છૂટ આપવાની રહેશે. કેટલીક શાળાઓ સ્કૂલ ડ્રેસની જેમ ગરમ વસ્ત્રો બાબતે પણ એક ડ્રેસ કોડ જાહેર કરતી હોય છે, ત્યારે આ પ્રકારની જો કોઈ ફરિયાદ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીને મળશે તો તે શાળા વિરુદ્ધ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
Rajkot શહેર તથા જિલ્લાની તમામ શાળાઓને એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જે પરિપત્રમાં જણાવ્યું છે કે શિયાળાની ઋતુને ધ્યાનમાં લઈને વિદ્યાર્થીઓને અનુકૂળ રહે તેવા યુનિફોર્મની સાથે ગરમ વસ્ત્રો પહેરવાની પણ છૂટ આપવાની રહેશે. જી, એ બાબતની જ કોઈ ફરિયાદ અમને મળશે અથવા તો સ્કૂલ તપાસ દરમિયાન કે શાળા મુલાકાત દરમિયાન અધિકારીઓ દ્વારા જો અમને કંઈ જાણવા મળશે તો ચોક્કસથી એમની સામે સરકારી નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.